સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં સૂરજદાદાના દર્શન દુર્લભ થઈ ગયા છે. રાજકોટનું જેતપુર, ગોંડલ પંથક ધુમ્મસની ચાદરમાં વીંટળાયેલું જોવા મળી રહ્યું છે. ધુમ્મસના કારણે જીરું, ધાણા અને ઘઉંના પાકને નુકસાનની ખેડૂતોને આશંકા છે. બીજી તરફ વિઝિબિલિટી ઘટતા વાહન ચાલકો માટે હેડલાઇટ ચાલુ કર્યા સિવાય વાહન ચલાવવું મુશ્કેલ બન્યું છે. જેતપુરની આજની સ્થિતિની જેમ જ ચાર દિવસ અગાઉ અમદાવાદના રાજકોટ હાઈવે પર ચોટીલા પાસેના વિસ્તારમાં ગાઢ ધુમ્મસથી વાહન વ્યવહાર પ્રભાવિત થયો હતો. તો દ્વારકા જિલ્લાના કેટલાક વિસ્તારોમાં પણ ગાઢ ધુમ્મસથી વાહન વ્યવહારને અસર પહોંચી હતી. આ તરફ રાજકોટના ગોંડલમાં પણ ઝાકળભર્યું વાતાવરણ જોવા મળ્યું. સવારે આઠ વાગ્યા સુધી ધુમ્મસના સામ્રાજ્યના કારણે વિઝિબિલિટીમાં ઘટાડો થયો હતો, જેથી વાહન ચાલકોને વાહનની લાઇટો શરૂ કરવાની ફરજ પડી. સૌરાષ્ટ્રમાં ધુમ્મસભર્યા વાતાવરણના કારણે જીરું સહિતના પાકને વ્યાપક નુકસાન થયું. આ તરફ ઉત્તર ગુજરાતમાં પણ આવી સ્થિતિ છે. અહીં છેલ્લા પાંચ દિવસથી વાદળછાયા વાતાવરણના કારણે ખેડૂતો ચિંતાતુર બન્યા છે. સતત વાદળછાયા વાતાવરણના કારણે પાકમાં કાળીઓ, ચરમી અને ભૂકી છારોના રોગચાળો આવવાની પણ શક્યતા સેવવામાં આવી રહી છે.